બાથરૂમમાં બેઠા બેઠા બોલે, બોલો નન કે તને કોઈ દી ગોટો ચડશે. તમને સંભળાય છે ને ગાઈસ?
તો તૈયાર થઈને રહે ને, તને કપડાની કમ.
એક minute.
Hey guys, welcome back to my YouTube channel અને બધાને મારા હર હર મહાદેવ. આજે સવારના ચાર વાગે ઉઠી અને એડિટિંગ ઉપર બેસી ગયો હતો. ના ના વાગ્યો ને ફ્રેશ થઈને તો આ છેતાલીસ મિનિટ થઈ ગઈ, એટલે ચાર ને છેતાલીસ થઈ ગયું. ઉઠી ગયો તો હું ચાર વાગે. કાલે તમને પલકે કીધું હશે કે ધમુ તો ભાઈ સૂઈ ગયા છે, તો બ્લોગનો એન્ડ હું આપું છું. કાલે હું ડ્રાઈવ કરીને આવ્યો, શું ખબર શું થયું, અહીંથી ગયો ને ઘરની બહાર ત્યારની મને ઊંઘ જ આવતી હતી. જ્યારે હું રાજુલા જવા નીકળ્યો ત્યારની મને ઊંઘ આવતી હતી. બે વાર તો મેં મોઢા ઉપર પાણી છાંટ્યું, કેમ કે મેં છે ને મને સવારના પોરમાં ઉઠીને માથું દુખતું હતું. મેં પેરાસિટામોલ લીધી હતી, તે થોડીક મને ભારી પડી હતી. ભારી એટલે પડી હતી કે મેં ખાધા વગર થોડુંક ખાધું હતું, આખો દિવસ કંઈ ભૂખો હતો, અને પછી એના ઉપર આખી પેરાસિટામોલ લીધી એટલે આંખ ભારી થઈ ગઈ અને ઊંઘ આવવા લાગી હતી. તો પણ મેં કંટ્રોલ કરીને પાછો હું ઘરે પહોંચી ગયો. તો પણ અગિયાર વાગ્યા સુધી ઘરે પહોંચી ગયો. અગિયાર વાગ્યા પછી જમ્યું હોટલે અને પછી ઊંઘ ચડી. મેં કીધું હવે સહન નહીં થાય, એટલે બ્લોગનો એન્ડ પલકભાઈ આપ્યો અને પછી હું સૂઈ ગયો. અને અત્યારે ચાર વાગે ઉઠી ગયો છું એડિટિંગ કરવા માટે. તો ચાલો ફટાફટ હું એડિટિંગ કરી નાખીને આજનો દિવસ સાથે મળીને આપણે બધા એન્જોય કરીએ.
Guys, good morning. સવાર સવારમાં ધમુ માટે હું બનાવું છું મસ્ત મેથીના થેપલા. એ પણ જુઓ ગાઈસ, ઘરની મેથીના થેપલા.
માથેથી તોડીને લાવીને.
હા, અગાસી ઉપર છે ને ગાઈસ, મેં મેથી વાઈ છે, તો તમે જુઓ કેટલી મસ્ત નાની નાની થઈ છે. તો આજે સ્મેલ તો એકદમ મસ્ત કડવી કડવી આવે છે.
શું કહેવાય સ્મેલ? કડવી કડવી સ્મેલ કડવી કડવી આવે? આવતું પહેલી વાર લોજિક.
મેથીની સ્મેલ, મેથી કડવી ન હોય તો સ્મેલ પણ થોડી કડવી કડવી આવે ને, મીંદરી મીંદરી. હા, કોઈ પણ જાતની દવા નહીં, ખાલી માટી અને મોટું બધું કુંડું, બસ એમાં મેથી જે કઈ કહેવાય, મેથી કહેવાય ને?
હા હા, સૂકી મેથી.
સૂકી મેથી. હા, મોટું બંધ કરી દો, ઠંડી લાગે.
બસ.
સૂકી મેથી નાખી હતી મસ્ત, આમ લાઇનિંગ કરી કરીને પેલા થોડોક ખાડો કર્યો, પછી એમાં મેથી આમ આમ કરીને નાખી, પછી એના ઉપર માટી ઢાંકી દીધી, પછી થોડી પાછી લાઇનિંગ કરી, લાઇનિંગ એમ એમ થોડો થોડો ગેપ રાખી રાખીને લાઇનિંગ કરી મોટું કુંડું લીધું, એમાં છે ને આવી રીતના આવી રીતના આમ ગેપ પાડ્યા, એમાં પછી મેથી આમ આમ નાખી, પછી થોડી વાર રહીને એમાં થોડું થોડું પાણી નાખ્યું. પછી બીજો દિવસ થયો તો મેં કીધું ખોયડું આમ કઈ થયું કે નહીં, તો ખાલી પાંદડું આમ થયું હતું. તો પછી પાછું પાણી નાખ્યું, પછી પાછું પાણી નાખ્યું. બીજો ત્રીજો દિવસ થતો ગયો એમ, ચોથો દિવસ થયો તો મસ્ત મેથી આમ બહાર નીકળી માટીને આમ સાઈડ કરીને કુસ્તી લડીને.
તો ભાઈ બનાવે છે મસ્ત મજાના થેપલા. વાવ, આ શું છે મસાલો તો જો બને, આની સ્મેલ સૂંઘીને જ મજા આવી જાય. તો ગાઈઝ, હું થોડાક મોટિવેશન વિડીયો બનાવી આવું. ગાઈઝ, મેથી ઘટી તો મેથી તોડવા જાઉં છું, એ પણ ધાબા ઉપર. ઘરની ખેતી તો વિચારો તમે, ખેતરમાં નહીં, ધાબા ઉપર મેથી ભાઈ, એ પણ થોડી એવી. ઓહ હે સૂર્ય ભગવાન, આ રહી મેથી ગાઈઝ. તો આ છે ઘરની ખેતીની મેથી. ચલો તાજા તાજા મેથી તોડશું.
વાહ ભાઈ વાહ, પાછી વાઈ દેવી પડશે. હવે સૂર્ય ભગવાન ઉગી રહ્યા છે. બે વાર મેથી થાય એવું લાગે છે મને. બસ એટલી તોડ લઈએ.
I would be up waiting for you if you had to leave. I would wait a lifetime if you were at sea. I just wanna
Guys, finally ઘરના મેથીના થેપલા બની ગયા છે મસ્ત મજાના, અને અડધા ખાઈ લીધા. પછી ખબર પડી બ્લોગ લેવાનું તો ભૂલાઈ ગયું. તૈયાર થાવ મસ્ત, કામ કરનું પતાવીને. ખરાબ લાગે છે તમે આ રીતના રહ્યો તો મારે એમ થાય કે બધા માણસો છોકરી દુખી લાગે.
રાઈટ.
હું બોલી હું
હમ હમ હમ
નાસ્તો કરી લ્યો. સવારના સાડા નવ થઈ ગયા ને સાડા નવે અમે પ્લાન કર્યો શાકભાજી લઈ આવી, કેમ સવારમાં તાજી તાજી શાકભાજી મળે છે. બપોર પછી જાવ તો થોડીક વાસી, સાંજના તો વાસામાં વાસી નીકળે, એટલે મતલબ થોડો ટાઈમ થઈ ગયો એટલા માટે તો તાજે તાજી ભાજી લેવાનો પ્લાન, સોરી શાકભાજી લેવા જવાનો પ્લાન કરીએ પણ ભેગું જ નથી થતું. તો આજે ટાઈમ મળી ગયો એટલે શાકભાજી લેતા આવીએ. એ પલક પલક પલક, આવું પોસ્ટર હું કેમ સારું લાગે મને કે? તો તૈયાર થઈને રહે ને, તને કપડાની કમ
એક મિનિટ.
અહીં તો અહીંયા તો પાછી રિવર્સ રિવર્સ હાલી નાવ, મારી કસમ છે, રિવર્સ હાલી નાવ. રેડી એમ નહીં, હવે એમને મસ્તી કરું છું, એમને બહાર લઈ લે, હાથરૂમાં લઈ લે. જો તું વિચાર અને કેવું એ બધું, તું ખાલી થોડુંક વિચાર, મારે કઈ રીતના પોસ્ટર મૂકવામાં તને કહું.
હા,
હાલો, કાલથી હરખી રીતના રહેજે.
આવાજ નહીં આ રહા, આવાજ નહીં આ રહા. Mic testing, mic testing. નથી અવાજ આવતો.
સમજાવું માણસને અત્યારે આ દુનિયામાં સમજાવાય નહીં. નહીં ગઈસ ચા જો તો હાલ થારની હાલત કરી આમ તો જો
તમે
ધાક પડી જાય, ધૂળ ધૂળ હોય એના ઉપર મૂક ધાક પડે પલક. ગઈ ચાલો હવે શાકભાજી લેતા આવીએ. બીજું તો
અરે વસ્તુ પણ લેવાની છે, ખાલી શાકભાજી થોડી લેવાની છે.
તો શું લેવાનું બીજું?
ચટણી તીખી તીખી.
તો એમ ભાઈ જાય રાખે તો જઈએ.
ક્યાં
ભાડા
કપડાં નથી પેટી, કપડા હાલા નથી પેટી લઈ ન દે દમાણા હારા હારા.
કયા કંપનીના કપડાં લેવા બોલ?
ડીપી
ડીપી તું નું ખોલી થઈ કંપની.
નવી કંપની લોન્ચ થઈ છે.
say that I feel that our love is real. Maybe we should hurry up and seal the deal.
શાકભાજી લેવાઈ ગઈ.
કરિયાણું જે પણ લેવાનું હતું ને એ પણ લેવાઈ ગયું. તો આજે બધી ઘરની ખરીદી પતી ગઈ. સાત દિવસનું બધી વસ્તુ લઈ લઈ. સાત દિવસ ઘરે રોકાઈ ત્યાં સુધી કોઈ વસ્તુ લેવા નથી શાકભાજી સિવાય. તો ચાલો હવે ઘરે. ઓનલી શાકભાજી, બીજું કાંઈ લેવા નથી હવે.
કાંઈ નથી લેવાનું, પતી ગયું.
ઓરિયો ને બોરિયો ને એવું બધું લીધું આજ ખરું, મને ખબર છે. લે મેં તો નહીં ખાઈ ચોકલેટ, સોરી આ ઓરિયો.
અરે નહીં, ઓરિયો એટલા માટે લીધો કે હું કપકેક બનાવીશ.
અચ્છા, કપ કેક બનાવવા લીધો. અચ્છા, ઓકે ઓકે. એનો બ્લોગ બનાવશે ને મિની.
Oh, oh, I just wanna love you right.
ઘરે બધો સામાન મૂકીને હું ગ્લાન્ઝા વોશ કરાવવા માટે આવ્યો હતો. અહીંયા આવ્યો તો કોઈ કારીગર જ નથી. તમે તો હાલો હાથે વોશ કરી નાખી. હું ગાડી તો મારા હાથે વોશ કરતો હતો, પણ પાણી તો લાગી ગયું. પણ આમાંથી શેમ્પુ નીકળે ને એ શેમ્પૂની પાઇપ બંધ છે. હવે ક્યાંથી ચાલુ થાય મને નથી ખબર પડતી. હવે પછી ભાઈની રાહ જોવી પડશે.
Oh, oh, love you till the end of time. I just wanna hold you for forever. Every day you're making me better.
Completely ગાડી વોશ થઈ ગઈ. હવે જવાનું છે આપણે ડીઝલ, સોરી પેટ્રોલ પુરાવા માટે. એક લાઈન યાદ આવી કે લાઈફમાં સારું પાર્ટનર હોવું જરૂરી છે, એનાથી બેટર તમારો ધંધો હોવો જરૂરી. જો જિંદગીમાં લાઈફનું પાર્ટનર તો સારું છે, પણ જો આપણી પાસે પૈસો નથી, આર્થિક રીતે આપણે મજબૂત નથી, પૈસાના લીધે મજબૂત નથી, તો સાહેબ તમારું એ રિલેશન ગમે એટલું સારું હોય એમાં કંકરાટ વધારે રહેશે. કંઈ નહીં, ચાલો હું ક્યાં પડી ગયો, હું જાઉં છું પેટ્રોલ પુરાવા.
'Cause a love like this is rare.
Guys, અત્યારે મમ્મીનો કોલ આવ્યો પલકની ઓલામાં કે મારે છે ને કથામાં જવું છે, જે આપણે સ્વામિનારાયણ પ્રાણ પ્રતિષ્ઠા છે ને ત્યાં જવું છે. મેં તો આજે છેલ્લો દિવસ છે, પલકનો ફોન આવ્યો, મમ્મીને જવું છે તો હાલો આપણે જઈએ ગામડે, ત્યાંથી મમ્મીને લેતા જઈએ, પછી આજનો દિવસ ને થતા. મેં તો આજે છેલ્લો દિવસ છે, પ્રાણ પ્રતિષ્ઠા આજે જ થઈ ગઈ છે અને આજે જ લગભગ કથા પૂરી થાય છે. એટલે એવું થયું કે મમ્મીને જવું હતું પણ એ કોઈ હથવારો નહોતો, પણ કાલે કીધું તો કાલે અમે લેતા હોત, પણ કાલે સાંજે થઈ ગઈ હતી, પછી આજે છેલ્લો દિવસ છે. બટ નેક્સ્ટ ટાઈમ ક્યારેક વાત. હાલો આવી ગયો રિલાયન્સનો પેટ્રોલ પંપ. તમને ખબર જ હશે કે રિલાયન્સ સિવાય હું પેટ્રોલ નખાવતો નથી, હું એડ નથી કરતો, જસ્ટ ખાલી કહું છું કે હું રિલાયન્સ સિવાય પેટ્રોલ ગમે ત્યાં લખાવતો નથી.
And I wanna take you there.
ગાડી તો ધોવાઈ ગઈ પણ અલોય વ્હીલ્સ મારા ન ધોયા. મારી ગાડીમાં મારા અલોય વ્હીલ્સ ન ધોવે ને કોઈ, એટલે મારો મગજ હટી જાય. કેટલી મહેનતથી અલોય વ્હીલ્સ નાખ્યા છે મેં. અલોય વ્હીલ્સ એમ જ ભર્યા. ગાડી ખરાબ હોય તો હાલશે, પણ અલોય વ્હીલ્સ ખરાબ ન હોય જોઈએ. પેટ્રોલ આવ્યું આપણી ગાડીમાં છત્રીસ લીટર. હવે જઈએ ઘરે સીધા, કેમ કે જમવાનું હવે તૈયાર છે અને ભૂખ લાગવાની ભૂખ લાગવાની શું લાગી ગઈ છે.
ઘરે આવીને જોયું ને તો આજે બનાવ્યું છે મિક્સ વેજ. કાલ સાંજે પણ હોટલમાં મિક્સ વેજ ખાધું છે ને આજે પલકના હાથનું મિક્સ વેજ ખાવાનું છે. મિક્સ વેજ પલકના હાથનું કેવું લાગે હું તમને કહું ટેસ્ટ કરીને. સ્મેલ તો નથી આવતી, ખાલી ખેંચું છું. કેવું લાગે મિક્સ? હરકું હરકું કર, હરકું કર, હરકું મને કરે આમ છે.
કાલે મિક્સ વેજ ગાઈઝ હોટલે ખાધું તું ને તો હા બાપા, હું મારી રીતે કહું છું ગાઈઝ, કાલે હોટલે છે ને મિક્સ વેજ ખાધું તું ને તો સાવ મોરું મોરું આવ્યું હતું.
ઈ તો મેં કહી દીધું,
અને પછી ધમુ એ પાછું મોકલું કે થોડું સ્પાઈસી કરીને આપો, સાવ મોરું મોરું લાગે છે. તો એકદમ એ ભાઈ સ્પાઈસી કરીને લાવ્યા તો સ્વાદ જ વયો ગયો, ખાલી તીખું તીખું જ મોઢામાં આવે. એટલે મને મન થયું હતું મિક્સ વેજ ખાવાનું, એટલે મેં મિક્સ વેજ બનાવ્યું.
પાણી આવી ગયું મોઢામાં. તમે સાંભળ્યું મોઢામાં એમ પાણી ઉતાર્યું, ગળામાં થૂક ઉતાર્યું. ચાલો ગાઈસ જમી લઈએ અને કેવું લાગ્યું તમને કહું થોડી વારમાં. ટેસ્ટ કરીને જોઈએ. ગાઈસ મસ્ત બન્યું છે, હું ખાઈ લઉં ને પછી મળીએ આપણે. Thank you thank you.
હમ
હવા નહીં તો એમ
હવે આને તો હાલો જમી લો.
ઓછામાં ઓછી એક કલાકથી ગાઈસ સુવાની કોશિશ કરું. મેં તો ચાર વાગે ઉઠ્યો તો અડધી કલાક સુઈ જાઉં. સુઈ જાઉં ને આંખ બંધ થાય ને ત્યાં ફોન આવે, આંખ બંધ થાય ને ફોન, ઊંઘ આમ ચડી હોય ને ત્યાં ફોન આવે, ઊંઘ ચડીને ફોન આવે. છેલ્લે વિવેકભાઈને ફોન આવે, વિવેકભાઈ કે મહુવાથી હું આવી ગયો છું, તમે મને બુધલથી લઈ જાઓ. તો અત્યારે વિવેકભાઈને લેવા જાઉં છું. ઊંઘ આજ ગજબ નહીં આવતી. એમાં પલકનું પ્રમોશન હતા ને એમાં કંઈક ચેન્જિંગ થયું છે. એ ચાર વાર ચેન્જ કર્યું ને ત્યાં છેલ્લી વાર ચેન્જિંગ આવ્યું છે બધું. એમાં લપુમાં પાર નથી. હવે જિંદગી હે પલકને મેં તું થોડી વાર હોઈ જા, મને હોવા નહીં મળે. હવે હું જાઉં છું વિવેકભાઈને લેવા માટે.
I would give it all away to do it all again.
Guys પહોંચી ગયો ભાઈને લેવા માટે. ભાઈ આવી ગયા. મહાદેવ, કેમ રહ્યું તમારું?
મહાદેવ મહાદેવ કરે. મારે મવા બરોબર રહ્યું છે. હવે ગાડી આપણી સર્વિસ થઈ ગઈ હોય તો સારું કહેવાય એમ.
તો ભાઈની ગાડી જોવાની છે, તો હાલો અત્યારે ઘરે જઈ.
Make our love a story that would
guys Dhamu ઘરે આવી ગયા ને મને કીધું કે ચાલ આપણે બારે જવાનું છે આટો મારવા માટે, તો હું ફટાફટ રેડી થઈ અને અત્યારે આપણે જવાનું છે સૌથી પહેલાં તો ડીઝલ પુરાવા માટે, અને પછી વિવેકભાઈને છે ને થારનો આટો મારવો છે તો આટો પણ મારવાનો છે.
વિવેકભાઈને મૂકીને આવ્યો ને ત્યારનું ડીઝલ નથી નાખ્યું ગાડીમાં. લાઇટ બ્લિંક થાય છે કે મને નાખો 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 નાખો, હું રસ્તે તમને રાખીશ. કેમ થાય પેટ્રોલ પંપે પહોંચી જાય વિવેકભાઈ? પહોંચી જાય,
મને અત્યારે ને હસવું આવે, ખબર નહીં એક વાત થઈ ગઈ અમારે, પણ પહોંચી જાય સારું કહેવાય એમ.
કઈ વાંધો નહીં, જઈએ હવે.
અરે રે.
never end. Never thought I'd feel so alive. Looking
guys petrol પંપે પહોંચી ગયો, ડીઝલ ફૂલ કરાવી લઈએ.
in your eyes.
પલકને અત્યારે ખાવા છે નૂડલ્સ, અને એ બે કલાક પછી વિચાર્યું કે ભાઈ નૂડલ્સ ખાવા છે તો ક્યાં ખાવા જવા. બે કલાક પછી એના મગજમાં વિચાર આવ્યો કે હવે નૂડલ્સ જ ખાવા છે. બાકી તો અડધી કલાક બે કલાક તો વિચારવામાં કાઢ્યું. હાલે રાખો, રોંગ સાઈડ નો જતા. તારો આ જાકેટ છે ને મને બહુ ખરાબ લાગે, કેમ કે બધા પોસ્ટરમાં આ જ આવે છે. રોડ વચ્ચે ક્યાં ડિસ્કસ કરવા બેઠા.
બસ.
હા, પલકે હક્કા નૂડલ્સ નો ઓર્ડર આપી દીધો છે. ભાઈ જ્યારના આવ્યા ત્યારના વિચારે છે શું લેવું.
એની પાછળ બહુ મોટું કારણ છે. એમાં એવું છે, અત્યારે વાગ્યા છે સાડા સાત, બરાબર? હવે રમુભાઈ કેવું છે, આ ખાલી નાસ્તો છે, જમવા સાડા નવ દસે જશું. તો નાસ્તા પ્રમાણે એમાં ગોતવું એ અઘરું છે ને ભાઈ. અને આવ્યા છે આમ ચાઇના ચાઇનીઝ પોઈન્ટમાં, ચાઇના ટાઉન નહીં, ચાઇનીઝ પોઈન્ટમાં. હું કંઈક કરું આમાં.
તે શું મંગાવ્યું?
હક્કા નૂડલ્સ.
બસ.
હમ એ જ ખાવું, પછી જમવાનું છે એટલે.
એક વેજ મંચુરિયન કહી દો પ્રેમ.
I just wanna love you till the day I die. Oh, oh, I just wanna love
Guys, તો વિવેકભાઈને ગાડી ચલાવવા દીધી છે. ભાઈ નવો એક્સપિરિયન્સ લે છે. કદાચ પછી જો ગ્લાન્ઝા નવે નવે વેચી નાખે ને થાર લઈ લે.
Never, it it won't,
never એટલે નેવર એટલે લેવાની થાય જ છે એમ.
it is not going.
no Never શું છે કઈ સમજાતું નથી.
લે બોલવાય નથી દેતા.
હે
એવું તો નહીં શક્ય બને, કારણ કે થારમાં મને આમ ફેમ મારે ફેમિલી કાર જોઈએ અને ગ્લાન્ઝા એવું નહીં, ગુંડાગર્દી વાળી આ છે જ નહીં.
ગુંડાગર્દી વાળી નથી જોતી.
એટલે તમે ગુંડાગર્દી કરો છો એવું?
ના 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 ના, હું તો સીધે હું સીધો સિમ્પલ માણસ છું, તમને બધાની ખબર છે.
હા, આવે મજા. એટલે હું ક્યાંક હવે ટ્રીપમાં જાય છે એટલે જરાક.
જાવું આપણે એમ આવે ને મજા, કેવી ફિલિંગ આવે?
હા, આવે તો મજા.
હા
સારી કાર છે, જો કોઈને બે વ્યક્તિઓ માટે લેવી હોય તો થાર લઈ શકો છો.
ચલો ભાઈ થાર ચલાવી લો, ભાઈને એક્સપિરિયન્સ આપી દઈએ. ભાઈ પાંચ કિલોમીટર ગાડી ચલાવી લીધી, હવે રિવ્યુ જોઈએ. કેમ લાગી
એટલે કે કેના માટેનું રિવ્યુ?
થાર? કેમ લાગી હવે?
થાર ફોર બાય ફોર ખૂબ સરસ ગાડી છે, પણ
કેમ ભાષા કેમ બદલાઈ ગઈ તમારી?
ના, એમાં એવું છે, મેં ગ્લાન્ઝા હજી મહિનો થી લીધી છે, બરાબર? પણ તમારે તમે મને સજેસ્ટ કર્યું તમે થાર લ્યો એમ, ક્યાંય નહોતું કર્યું.
ગાયમાં થશે આગળ કર્યું હતું ને, આ બદલી લ્યો પેલા. તમે એમને મને બજેટ આપ્યું હતું કે આપણે એટલા સુધીમાં લેવાનું છે, વધારે ખોટો ખર્ચો નથી કરવો એમ.
બજેટ વધી જાત, બજેટનો ઇશ્યુ જ નહોતો.
આ બજેટ તો એમને કેશમાં જ લેવી હતી, કોઈ કેશમાં જ લેવું તમે કયો, પણ તમે મને એવું કીધું હતું મારે આપણે ખોટો ખર્ચો નથી કરવો, એ મને કીધું.
એવું એ વાત સાચી છે. જો એના માટે મને દુઃખ નથી કે મેં ગ્લાન્ઝા લીધી.
નહીં, ગ્લાન્ઝા બી સારી છે. ગ્લાન્ઝા એટલે હું તો દિલથી હું ગ્લાન્ઝાને વાપરું છું થાર કરતા.
હા,
ગ્લાન્ઝા બેસ્ટમાં બેસ્ટ ગાડી આવે, પણ આમ આની વસ્તુ આખી અલગ છે અને એની વસ્તુ આખી અલગ છે.
આ અલગ વસ્તુ છે આખી, એ આખી અલગ વસ્તુ. આનું કમ્પેરિઝન કરવા લાયક જ નથી કોઈ.
હમ
કમ્પેરિઝન કોનું કોનું થાય? ગ્લાન્ઝા છે તો હેચબેકમાં એની જે કેટેગરી આવે, જેમ કે પોલો જીટી છે, બલેનો, એ બે એક જ.
બલેનો.
હવે નથી બોલવું મારે. આમ કે ઓફરોડિંગ કરવા માટે ગાડીની હાલત તો જો કરી નાખી. આમ હોય ભાઈ, કઈ જોવું પડે ને ક્યારેક ક્યારેક.
કરવું પડે ને થોડું ઘણું જવું પડે.
ટાયર વાયર સીધી દોડવા માટે જ આવી ગયા.
you right. Oh, oh, Love you till the end of time. I just wanna hold you
તો કઈ નાસ્તો કરવા ગયા હતા, નાસ્તો કરીને પણ ઘરે આવી ગયા હતા અને પછી પાછા જમવા પણ જતા રહ્યા હતા. જમીન પણ અત્યારે પાછા પણ ઘરે આવતા રહ્યા અને ધમુ ગયા છે અત્યારે વોશરૂમમાં, એમને ચડી ગયો છે ગોળ ગોળ ગોટો. તો ચલો ગાઈસ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવવાનો બાથરૂમમાં બેઠા બેઠા બોલે બોલો નન કે તને કોઈ દી ગોટો ચડશે. તમને સંભળાય છે ને ગાઈસ? એવું છે, એમને ગોટા જ ચડે, મને દયા છે એવું પાછું મારે ન કહેવાય ને. તો ચલો ગાઈસ, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, આવા નવા સપોર્ટ કરતા રહેજો. મળીએ કાલે કોઈ નવા બ્લોગ સાથે. મહાદેવ.
for forever. Every day
તો ગાઈસ, સૌથી પહેલા જઈ રહ્યા છીએ ડીઝલ પુરાવા માટે અને પછી જવાનું છે વિવેકભાઈને.
પેલા કે તો ખરા, હું ઘરે આવી તો કે બહાર કેમ જાય?
હા હા ગાઈસ, ધમુ ઘરે આવી ગયા અને પછી કઈ.
you're making me better. 'Cause a love like this is rare. And I wanna take you there. If I'm gonna love somebody, I just wanna love you. If I'm gonna love somebody, I just wanna love you. If I'm gonna love somebody.